આપ સૌ મિત્રોને મારા જય બજરંગબલી, જય હનુમાન દાદા. મિત્રો, હનુમાન અષ્ટકનો પાઠ કરવાથી હનુમાનજી મહારાજ સંકટ મોચન એટલે કે સંકટ, મુશ્કેલીઓ, કષ્ટ, દુઃખ દૂર કરશે અને હનુમાનજી મહારાજની કૃપા દ્રષ્ટિ સદાય બની રહેશે. મિત્રો, હનુમાન અષ્ટકનો પાઠ કરનારા ભક્તોના શત્રુઓનો નાશ કરે છે હનુમાનજી મહારાજ અને હનુમાન અષ્ટકનો પાઠ કરવાથી નવગ્રહોની ખરાબ અસર પણ પડતી નથી, જેમ કે શનિ દોષ, મંગળ દોષ, કોઈ પણ દોષમાંથી પણ આપ બચી શકો છો. મિત્રો, સંકટ મોચન હનુમાનજી મહારાજ અષ્ટક એટલે કે હનુમાન અષ્ટક પરમ પૂજ્ય સંત શ્રી તુલસીદાસજીએ લખેલી એવી પ્રાર્થના છે, જેનાથી હનુમાનજી મહારાજ ખૂબ જ પ્રસન્ન થાય છે. તેમાં આઠ શ્લોક આવેલા છે, જેમાં હનુમાનજી મહારાજ દુઃખ દૂર કરવા પોતાની શક્તિઓનો કેવી રીતે ઉપયોગ કરે છે તેનું અદ્ભુત વર્ણન કરવામાં આવ્યું છે. મિત્રો, આ હનુમાન અષ્ટકનો પાઠ નિત્ય એટલે કે રોજ કરવો તો અતિ લાભદાયક છે. પરંતુ જો મિત્રો તમે નિત્ય આ હનુમાન અષ્ટકનો પાઠ નથી કરી શકતા તો આ હનુમાન અષ્ટકનો પાઠ તમારે મંગળવારના દિવસે અથવા શનિવારના દિવસે આ હનુમાન અષ્ટકનો પાઠ કરવો તો પણ હનુમાનજી મહારાજ આપ અને આપના પરિવાર પર આવતા સંકટોને દૂર કરશે. તો મિત્રો, જો તમે આ હનુમાન અષ્ટકનો પાઠ ના કરી શકો તો નિત્ય તમે આ હનુમાન અષ્ટકનો પાઠનો વીડીયો સાંભળી પણ શકો છો, તો પણ આપને શુભ ફળની પ્રાપ્તિ થશે. તો મિત્રો, હનુમાન અષ્ટકનો પાઠ નિત્ય સાંભળવો જોઈએ એવી આપ સૌને મારી નમ્ર વિનંતી છે. અને મિત્રો, હનુમાન અષ્ટકનો પાઠ અત્રે ગુજરાતી લખાણ સાથે પણ મૂકેલો છે, તો આપ આ હનુમાન અષ્ટકનો વીડીયો શરૂ કરી અને તેને સાથે સાથે વાંચન કરી અને હનુમાન અષ્ટકનો પાઠ કરી શકો છો. તો મિત્રો, હવે સાંભળીએ મહાત્મા તુલસીદાસજી રચિત સંકટ મોચન હનુમાન અષ્ટકનો પાઠ. બાલ સમય રવિ ભક્ષ લિયો, તબ તિન હું લોક ભયો અંધિયારો. તાહી સો ત્રાસ ભયો જગ કો, યહ સંકટ કાહુ સો જાત ન ટારો. દેવન યાની કરી બિનતી, તબ રવિ છાંડ દિયો એ કષ્ટ નિવારો. કો નહીં જાનત હે જગ મેં કપી, સંકટ મોચન નામ તિહારો. સંકટ મોચન નામ તિહારો.
બાલી કી ત્રાસ કપીસ બસે ગિરિજાત મહાપ્રભુ પંથ નિહારો. ચોકી મહામુનિ સાપ દિયો તબ ચાહીએ કોન વિચાર વિચારો. કે દિવ્ય રૂપ લીવાય મહાપ્રભુ સો તુમ દાસ કે શોક નિવારો. કો નહીં જાનત હે જગ મેં કપી સંકટ મોચન નામ તિહારો. સંકટ મોચન નામ તિહારો. અંગદ કે સંગ લેન ગયે સિયા ખોજ કપિસ યહ બેન ઉચારો. જીવત ના બચી હો હમ સજુ બિના સુધી લાયે યહ પગુ ધારો. હેરી થકે તટ સિંધુ સભે તબ લાય સિયા સુધી પાન ઉગારો. કો નહીં જાનત હે જગ મેં કપી સંકટ મોચન નામ તિહારો. સંકટ મોચન નામ તિહારો. રાવણ ત્રાસ દઈ સિંહ કો સબ રાક્ષસ સો કહી શોક નિવારો. તાહી સમય હનુમાન મહાપ્રભુ જાય મહારાજ નીચર મારો. ચાહત સિંહ અશોક સો આગી સો દે પ્રભુ મુદ્રિકા શોક નિવારો. કો નહીં જાનત હે જગ મેં કપી સંકટ મોચન નામ તિહારો. સંકટ મોચન નામ તિહારો. બાન લગ્યો ઉર લક્ષ્મણ કે તબ પ્રાણ તજે સુત રાવણ મારો. લે ગૃહ બેદ સુસેન સમેત તબ ગિરી દ્રોણ સુબીર યુપારો. આની સજીવન હાથ દઈ તબ લક્ષ્મણ કે તું પાણ ઉગારો. કો નહીં જાનત હે જગ મેં કપી સંકટ મોચન નામ તિહારો. સંકટ મોચન નામ તિહારો. રાવણ જુદ યજાન કિયો તબ નાગ કી ફાંસ સબે શેરે ઉડારો. શ્રી રઘુનાથ સમેત સબે દલ મોહ ભયો યહ સંકટ ભારો. આની ખગેશ તબે હનુમાન જુ બંધન કાટી તૃષાસ નિવારો. કો નહીં જાનત હે જગ મેં કપી સંકટ મોચન નામ તિહારો. સંકટ મોચન નામ તિહારો. બંધુ સમેત જબ આહી રાવણ લે રઘુનાથ પતાલ સિધારો. દેવી પૂજી ભલી વિધિ સો ભલી દેવું સબે મિલી મંત્ર ઉચારો. જાય સહાય ભયો તબ યહી યહી રાવણ સૈન સમેત સહારો.
કો નહીં જાનત હે જગ મેં કપી સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો.
સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો.
કાજ કિએ બડે દેવન કે તુમ વીર મહાપ્રભુ દેખી વિચારો. કોન સો સંકટ મોર ગરીબ કો જો તુમ સો નહીં જાત હે ટારો. બેગી હરો હનુમાન મહાપ્રભુ જો કછુ સંકટ હોય હમારો. કો નહીં જાનત હે જગ મેં કપી સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો.
સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો.
લાલ દેહ લાલી લસે ઉરુ ધરી લાલ લંગૂર, વજ્ર દેહ દાનવ દલન જય જય કપીસૂર. ઇતિ શ્રી સંકટ મોચન હનુમાન અષ્ટક સંપૂર્ણમ. બોલીએ શ્રી બજરંગ બલી કી જય, હનુમાન દાદા કી જય, મહાવીર બજરંગ બલી હનુમાનજી મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ હર.